નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7 news. તો જોઈએ આજના મુખ્ય સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. National Anti Corruption Operation Committee of ઇન્ડિયાના મીડિયા કન્વીનર લખનભાઈ કોટડીયાના જન્મદિવસે 920 વિદ્યાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાંસોજ ગામના વતની હાલ લખનભાઈ કોટડીયા છેલ્લા 22 વર્ષથી સુરત તેમજ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં સામાજિક પ્રવૃત્તિ કરતા આવ્યા છે. દર વર્ષે વૃદ્ધાશ્રમ, ગૌશાળા, હોસ્પિટલ વગેરેમાં જન્મદિવસે તેમના દ્વારા ટાઈપ પણ પ્રવૃત્તિઓ કરતા હોય છે. આ વર્ષે તેમના વતનમાં ગામની પ્રાથમિક શાળા તેમજ પ્રાઇવેટ શાળામાં બાલભવનથી લઈ અને ધોરણ 12 સુધીના 920 વિદ્યાર્થીઓને અખિલ ભારતીય કોળી સમાજના સચિવ લખનભાઈ કોટડીયા દ્વારા એજ્યુકેશનનું વિતરણ કરવામાં આવ્યું. Diu24×7 ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
પોતાની વસ્તુ પોતાની પાસે રાખજો. હાલો પ્રિન્સ, માનવ, પ્રિન્સ, વિજય, એક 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 આમ આગે આગે ચાલો.
પોતાની વસ્તુ પોતાની પાસે રાખજો.
હાલો, જો દાતા તરીકે આપણે સરસ મજાની કીટ આપે અને હજી પણ સ્પોર્ટની કીટ પણ આપણે આપશે, બરાબર? જો આ દાનવીર અને દાતાનો આભાર માનવો જોઈએ. ખરેખર આવા વ્યક્તિ મળે એટલે આપણે પ્રોત્સાહન મળે, આપણે લાભ મળે અને આ લાભ નાનકડો લાભ નથી. ખરેખર જન્મદિવસ ઉજવણી મને બહુ જ ગમ્યું કે આ વસ્તુ બાળકો દેવા, ભગવાનને માનતો જ નથી. આ ભગવાન, આ સાચા ભગવાન, આ બરાબર
સર, મારે દર વર્ષે દર વર્ષે, આ તો હું આ વખતે અહીંયા છું, બાકી દર વર્ષે મારે સુરતમાં વધારે હોય.
ના સારું કહેવાય.
મારે કંઈ ને કંઈ ફૂડ હોય કે આ કંઈ હોસ્પિટલમાં કંઈ કીટ હોય, એવું કંઈ પણ અમે આયોજન કરતા હોય ગૌશાળામાં. આ વખતે આપણે ગામમાં છે, મને એવું થયું કે ગામના છોકરાઓને આપણે કંઈક નાની એવી ગિફ્ટ આપણે બાલ ભવનથી લઈને જેટલા વિદ્યાર્થી અહીં ભણે છે 750થી 800 લોકો, બધા જ આપણે કીટ આપી રહ્યા છે. નેક્સ્ટ ટાઈમ આ શરૂઆત છે આપણી, હું કરું છું આવું ગામના લગભગ લોકોને કરતા કરાવી દઈશ એવો મેં પ્રણ લીધો છે સર, કે કોઈને કોઈ જાગૃત વ્યક્તિ હશે તો એ ગામના સ્ટુડન્ટની નોટિસ કરશે અને બને ત્યાં સુધી આપણે આપણા ગામમાં ભણતા ભણતા નેશનલ લેવલે જઈએ, જિલ્લા લેવલે, તાલુકા લેવલે જઈએ, એવું આપણે નોલેજ લઈ આપી સાહેબો આપણને ખૂબ સારું માર્ગદર્શન આપે અને ભણાવે એવું હું ઈચ્છું છું. કે આપણા ગામના છોકરા પણ કંઈક આગળ કલેક્ટર, એસપી, ડીએસપી કે પોલીસમાં, આર્મીમાં, ગમે એમાં કંઈ જતા હોય તો એવું તમે તલાટી મંત્રી, નાની મોટી પોસ્ટમાં તમે જઈ કરો એવી શુભેચ્છા.